ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, આવતા વર્ષે એટલે કે આ વર્ષે જીરુના ભાવ છે તે કેવા રહેશે, વધશે કે ઘટશે? હવે ખેડૂત મિત્રો, આપણે બજાર ભાવની માહિતીની આગાહી છે તે ક્યારેય નથી કરતા કે આ પાકના ભાવ છે તે આટલા વધશે કે ઘટશે. તમને જે યોગ્ય લાગતું હોય અને તમને જે પોસાતા ભાવની રેન્જ આવી ગઈ હોય તો તમારે તમારા ખુદના ભરોસે નક્કી કરવું પડે કે મારે મારો માલ રાખવો કે વેચી નાખવો. કારણ કે અમારી પાસે સેબીનું લાયસન્સ નથી, એટલે આપણે કોઈ પણ આપણો જે ખેતી પાક હોય, કોમોડિટી છે, તેની આગાહી આપણે ન કરી શકીએ. એટલા માટે અમે ક્યારેય કોઈ પણ આપણો જે ખેતી પાક હોય તેની ભવિષ્યવાણી કે આગાહી નથી કરતા કે આગામી સમયમાં આ પાકના આવા ભાવો છે તે જોવા મળશે. તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને અને તમારા ખુદના નિર્ણય ઉપર ચાલીને તમારે ખુદે નક્કી કરવું પડે કે મારે મારો પાક છે તે રાખવો કે વેચી નાખવો. ખેડૂત મિત્રો, આજે તારીખ 25/1/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જીરુના નીચા 5500 અને ઊંચા ભાવ 6350ની વચ્ચે જોવા મળ્યા હતા. 420 ક્વિન્ટલની આવક જીરુની આજે જોવા મળી હતી. 420 ક્વિન્ટલ એટલે કે 2100 મણની આસપાસ જીરુની આવક છે તે રાજકોટ ખાતે આજે જોવા મળી હતી. જાણકાર અનુભવી ખેડૂત મિત્રોને આપણે અપીલ કરીએ છીએ કે તમારું મંતવ્ય શું કહે છે, આગામી સમયમાં જીરુના ભાવ વિશે તમારો પોતાનો ખુદનો અભિપ્રાય તમે કોમેન્ટમાં જણાવો. કારણ કે આ વર્ષે મોટાભાગના ખેડૂત મિત્રોએ ગુજરાત અને રાજસ્થાનમાં જીરુનું વાવેતર કરેલું છે, તો અનુભવી ખેડૂત મિત્રોની કોમેન્ટ દ્વારા ખેડૂત મિત્રોને આછો ખ્યાલ આવે કે આવતા વર્ષે જીરુના ભાવ છે તે કેવા રહી શકે છે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ઘણા બધા.